Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એએમટીએસના મુસાફરોને પીવાનું સ્વચ્છ પાણી મળી રહે તે માટે AMTS અને એક NGOના સહયોગથી વિવિધ ટર્મિનલ પર પરબ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે સારંગપુર ટર્મિનલ્સ ખાતે પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું. AMTS દ્વારા એક NGO સાથે ટર્મિનલ પર જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં સંસ્થા દ્વારા વોટર કુલર તેમજ વોટર પ્યુરિફાયરની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ એએમટીએસના કાલુપુર, સારંગપુર, પાલડી, લાલ દરવાજા ટર્મિનલ પર આ પ્રકારની પરબની વ્યવસ્થા છે, ત્યારે આગામી દિવસમાં અન્ય ટર્મિનલ પર આ પ્રકારની વ્યવસ્થા કરવાનું આયોજન છે.
શરૂઆત કરી છે લાલ દરવાજા, પાલડી અને આ ત્રીજું સ્થાન છે કાલુપુર. એટલે કે ત્રીજા પછી એમનો પણ આગળ પ્રયાસ છે કે અમે આ જનસેવાને વધારે વધારે સારું પાણી પાઈ શકીએ એ માટે અમારા ખર્ચે, સ્વ ખર્ચે પોતાના માણસો મૂકી, પોતાનું પ્યોરિફિકેશન મશીન મૂકી અને આ.